પણ બારોટિયાના એ દેવી અમે બરેલા કહેવાય રે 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 ઓ હરી રી રી. આજ અમને બરેલ ને તું તું બારી સુમારી. પણ કુબાના રે નાડા અમે મેળીની રીત ના ભારીએ ઓ હરી રી રી. આજે ટાટા ટુકડા ખાનારા ઓલા ઉનાની રીત ના જાણીએ. હાય દેવી, અમે કુવાના રેનારા મેળીની રીત હું જાણીએ? ટાટા ટુકડા ખાનારા અમે ઉના રોટલાની રૂથ નો જાણીએ દેવી. ટાટો ટુકડો કોણ ખવડાવે કે જેના કરની માલિકો જેના બાપની દેવી બેઠી હોય, જેનો વડવો દેખી નારીની માલિકો તમારી ગયો હોય ને કે હે દેવી મારા બસલાને વાયે તેતરી કારવીન દુબાનો ઘા કરતી નહીં દેવી. પણ કાદવના એ નિરપીનારા અમે ચોખાની રીત ના જાણીએ ઓહો રી રી રી. એ દેવી, અમે કાદવના પીનારા અમે ચોખા રીત નો જાણીએ, પણ કાતો એ કાતો મારું બાવડું મેલીશ નહીં તું.
અમારા ગામ જાહપરની માલિકો દેવા બાપા સંન્યાસીની મેં.